તેલ કે ઘી કશું જ એડ કર્યું નથી, છતાં પણ એની શાઇનિંગ કેટલી સરસ છે. હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે વિસરાતી વાનગી ભૈડકુની રેસીપી લઈને આવી છું, જે ટ્રેડિશનલ ગુજરાતી વાનગી છે. ભૈડકુ ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે. તે નાના અને મોટા બધાને ભાવે તેવી વાનગી છે. તો આપણે ભૈડકુ કેવી રીતે બનાવવું તે ચલો જોઈ લઈએ. ભૈડકુ બનાવવા માટે મેં ત્રણ પ્રકારના ધાન લીધા છે. એમાં છે બાજરી, ફોતરાવાળી મગની દાળ અને ચોખા. બાજરી મેં એક વાટકી લીધી છે અને મગની દાળને ચોખા બે પોણી પોણી વાટકી લીધા છે. ગેસને મેં ઓન કરી દીધો છે અને ગેસ ઉપર કડાઈ રાખી છે. હવે હું બાજરીને થોડી શેકી લઈશ. બાજરીને શેકવાથી તેની ફ્લેવર વધારે હોય છે અને બાજરીમાં ફૂલ ઓફ કેલ્શિયમ હોય છે, માટે આપણે આ ખાવામાં બહુ જ હેલ્ધી છે. બાજરીને મેં શેકી લીધી છે અને એને એક પ્લેટમાં ઠંડી કરવા રાખી દીધી છે. હવે એ જ કડાઈમાં હું ચોખા લઈશ. ચોખા અત્યારે મેં કૃષ્ણ કમોદ લીધા છે, તમે કોઈ પણ લઈ શકો છો. એને પણ હું શેકી લઈશ. ચોખામાંથી આપણને કાર્બોહાઈડ્રેટ મળે છે. સારી રીતે શેકી લેવાના છે અને એને પણ બાજરીની સાથે એડ કરી દીધા છે ઠંડા કરવા માટે. હવે ફોતરાવાળી મગની દાળ લીધી છે, એને પણ હું શેકી લઈશ. ફોતરાવાળી દાળ એ પ્રોટીનથી ભરપૂર છે. હવે એને પણ હું ઠંડુ કરી લઈશ અને ત્રણેય વસ્તુને મિક્સરમાં દળી લઈશ. મિક્સરમાં દળી લીધું છે અને એનો એક લોટ સરસ તૈયાર થઈ ગયો છે. લોટ તમારે જાડો દળવાનો છે, બહુ ઝીણો નથી દળવાનો, નહીંતર તમારું ભૈડકુ ચીકણું થઈ જશે. આ ટિપ્સનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે ગેસને ઓન કરી દીધો છે અને ગેસ ઉપર મેં એક કડાઈ રાખી છે. હવે હું ચાર કટોરી પાણી લઈશ. તમારે લોટ એક કટોરી હોય તો ચાર કટોરી પાણી લેવાનું છે. આ મેજરમેન્ટ તમારે ફોલો કરવાનું છે તો તમારું ભૈડકુ સરસ બનશે. હવે પાણીમાં હું સ્વાદ અનુસાર મીઠું એડ કરીશ. આમાં આપણે ઘી કે તેલ કશું જ ઉમેરવાનું નથી, છતાં આ ભૈડકુ ખાવામાં એટલું ટેસ્ટી બને છે. અને એમાં વન ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશ. અજમાથી ભૈડકાનો સ્વાદ વધારે સરસ આવે છે. અને એમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશ. હવે બધું બરાબર હલાવી લઈશ અને પાણીને હું ઉકળવા મૂકી દઈશ. પાણી બરાબર ઉકળી જવું જોઈએ, એ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો પાણી વધારે સરસ ઉકળેલું હશે તો તમારું ભૈડકુ એકદમ સરસ બનશે અને સરસ રીતે ચડી જશે. પાણી ઉકળીને રેડી થઈ ગયું છે. હવે મેં એક કટોરી ભડકાનો લોટ લીધો છે અને અંદર એડ કર્યો છે. એક જ ડાયરેક્શનમાં તમારે એને હલાવવાનું છે, જેથી કરી અંદર લમ્સ ન પડે. આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
તમે જોઈ શકો છો કે ભૈડકુ સરસ રીતે એકદમ કૂક થઈ ગયું છે અને જરા પણ લમ્સ અંદર પડ્યા નથી. તેલ કે ઘી કશું જ એડ કર્યું નથી, છતાં પણ ભડકાની શાઇનિંગ કેટલી સરસ છે તમે જોઈ શકો છો. હવે બરાબર હું એને હલાવી લઈશ, જેથી કરી ભૈડકુ એકદમ સરસ રીતે કૂક થઈ જાય. હવે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને ભૈડકાને હું એક પ્લેટમાં સર્વ કરી દઈશ. તમારે બસ ખાલી એનું પ્રપોર્શનનું ધ્યાન રાખવાનું છે. એક વાટકી બાજરો હોય તો પોણી વાટકી ફોતરાવાળી દાળ અને પોણી વાટકી તમારે ચોખા લેવાના છે. હવે મેં ભૈડકાને કોથમીરથી ગાર્નિશિંગ કરી દીધું છે. ફ્રેન્ડ્સ, જરૂરથી તમે આ ભૈડકુ ઘરે બનાવજો અને કેવું બન્યું છે એ મને કોમેન્ટ બોક્સમાં બતાવજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.
હવે હું તમને મળીશ નવી નવી રેસીપીની સાથે. Bye bye.